તિરુપતિ બાલાજી ગ્રીનલેન્ડ ચોકડી, અને અમારે આ જ માંગ છે કે આ રોડ પૂરો થવો જોઈએ. તિરુપતિ બાલાજી, અને અમારે ક્યાંય હાલવાની ક્યાંય સુવિધા નથી, કોર્પોરેટરની કોઈ જગ્યા નથી, નથી અહીંયા ટીપીની જગ્યા મૂકેલી, તો અમારે આ જવાનું ક્યાં એ અમને પહેલા કયો. બધાયને કરી છે, બધાયને આવતા જ નથી,
અને આ ત્રણ ત્રણ વાર રોડ રોક્યા છે
કોઈ આવતા નથી. અમે અહીંયા કેટલી ફેરે ઇકો વાળાના બધા પ્રશ્નો છે અમારે. અમારી સોસાયટીમાં કોઈ અહીંયા ડોકું અને જયા ચૂંટણી આવે એટલે પૈસા લાગવા આવે છે. બાકી અમે હે ને આ તો રોડ પૂરો કરીને જ રહીશું. આ કાલે કરશું, આજ નહીં પણ હજી આજ નહીં પૂરો કોઈ આવે ને તો કાલે અમે કરવા તૈયાર થઈ. અને ગમે એના મકાન હોય, ગરીબના મકાન પાડવા હે ને કોર્પોરેટરના ન પડે એવું નહીં બને. આ કોઈ આવતા નથી, અત્યારે આવીને વહી ગયા બધાય. હા, કેટલી કરી, અમારા જણ બિચારા થાકી ગયા હે જઈ જઈને.
અને અમે બાયું રોડ વચ્ચે ઊભી ઊભી રહી છે સવારના આઠ વાગ્યાની ઊભી.
હવારુની આમ નામ સાહેબ અમારે છોકરા બધા હે અને દીકરીઓ અહીં કોઈ જઈ ન થકત્યું. ઇકો વાળા ઊભા રહી રહીને જેમ આવે એમ બોલે છે. અને સોસાયટીના અમે નીકળતા હોય તો ન ઓળખતા હોય, હાલો બેસી જાવ, હાલો બેસી જાવ, એના મનમાં જાણે હે હું ઈ. આ ખાડો જોઈ લ્યો.
અને અમે અમે અહીંથી નીકળીએ એટલે અમારા સીધા મેમા લઈએ.
રાતે અમે દીકરીઓ કે કોઈ નીકળ
અમે આ રોડ થતો હતો ને એટલે અ- અડધો અટકો છે રોડ ત્યાંથી અને પૂરો કરતા નથી. અહીં રોડ વચ્ચે ખાડો પડી ગયો છે અને અમારા રોડ સાઈડ અમે જાય છીએ તો અમારા સોસાયટી વાળાને મેમા લઈએ અને આ બધા આજુબાજુ સોસાયટી બધા ખીપા ખોડી દીધા, તો અમારા લોકોને જાવું ક્યાં? અને અમારા છોકરા સ્કૂલે જાય તો સાયકલ હાલે એટલી જગ્યા નમરે, તો અમારે હાલવું તો ખરું ને સોસાયટી વાળાને જાવું ક્યાં? અને અહીંયા નીકળી એટલે રોડને ચોકડીએથી જાય એટલે બસુવાળા ઊભા હોય, બે બાજુ ઈકાવાળા ઊભા હોય, એટલે અમારે તો રોડ સાઈડ જવાનું થાય તો અમારે છ- બધાને વી- મી- ઓલા ભરવા પડે, મેમા ભરવા પડે. એ ક- બધાયને કરીને અમે આ રોડ ત્રીજી ચોથી વાર રોક્યો છે, આજે એક વાર નથી. વા મેન રોડ અમે બે વાર ના ત્રીજી વાર આજ થયો. સવારના આઠ વાગ્યાના અમે બધા ઊભા છે ત્યાં, તો અમારે બધા સોસાયટી વાળાને જાવું ક્યાં? અને અત્યારે બધા આવ્યા હતા તે આવી આવીને સાંભળીને બધા વયા ગયા, કોઈ આવતું જ નથી અહીંયા.
કાંઈ નહીં.
કાંઈ નહીં, અમે કરી દઈશું કરી દઈશું એટલું કહીને વયા ગયા છે.
પ્રશ્ન તિરુપતિ બાલાજી પાર્ક ગ્રીનલેન્ડ ચોકડી, પ્રશ્ન રોડનો છે. રોડમાં અધિકારીને ફોન કરીએ આવતા નથી કોઈ. અનેકવાર સોસાયટીવાળાએ ફોન કર્યો સત્તાધારી પક્ષને, ક્યારેય આવતા નથી. અહીં અનેકવાર આવા ખાડા પડી જાય છે તોય બુરવા આવતા નથી. ટીપીનો રોડ અઢાર મીટરનો છે, મંજૂર થઈ ગયું, ટીપી ફાઇનલ થઈ ગયું. આ લોકો હજી રોડ અટકાવીને બેસી ગયા. બાર મીટરનો અધૂરો રોડ પૂરો કરીને એને વહી જવું છે. કોઈ જાતનું કંઈ રસ્તામાં ડિમોલેશન જે કાંઈ આવતું હોય કંઈ આગો પાછું કરવું નથી. સ્થાનિક લોકો શેઠ ધારાસભ્ય લગી રજૂઆત કરેલી, કોઈ કાંઈ જવાબ આવતો નથી. બધાને પોતપોતાના રોટલા શેકવાથી જ મહત્વ છે. સ્થળ ઉપર કોઈ આવતું નથી. આવે છે તો આજે આવીને વયા ગયા. અમારો આ જે અમારો જે પ્રશ્ન છે સોલ્યુશન, રોડ અમારો જે છે ટીપીનો રોડ એ હોરે હોરો કાઢી નાખે. એ ટ્રાફિકનો પ્રશ્ન અધિકારી આવતા નહોતા એટલે અમે રોડને જામ કર્યો હતો. મેયરને અમે બે વાર બોલાવે, મેયર આવ્યા નહોતા એટલે અમે રોડ જામ કર્યો હતો.
કોર્પોરેટરને બે ત્રણ ફોન કર્યા.
શાસક પક્ષને કહેવાનું કાંઈ કાંઈ સુવિધા દેવી જ નથી, કોઈ જાતનું કાંઈ સોલ્યુશન.
રોડ વીલ્યો એમ તકલીફ તો આ ના જો આ ટ્રાફિકની એક તકલીફ છે. બીજા નંબરમાં જે આ અત્યારે ટીપી પાસ થઈ છે, અમે આ લગભગ ઘણા ટાઈમથી તકલીફ તો ભોગવતા જ આવી છે. આમાં અધિકારીઓ જે જરૂર પડે, જે એને મતની જરૂર હોય તો અહીં અમારા પગ પકડે અને અત્યારે અમે ફોન કરીએ તો આવતા નથી. બીજા નંબરમાં જે આ ટીપીનો રસ્તો છે એને કાઢવો નથી, એને જ્યાં આવે ત્યાં ઊંધો વારી અને એને વયું જવું છે. ઓલાવને એમ કે તમે તમારી રીતે કરી નાખો, અમે તમારું કરી દઈશું. એટલે આ રીતે સોસાયટીને આખી જિંદગી હેરાન થવાનું ને અહીંયા નીકળે ત્યાં સુધી કાયમ માટે. અહીંયા હજાર માણસથી ઉપરમાં છે રહેવાનું, બરાબર? અને કાયમ માટે રસ્તો નથી. પહેલાં તો સોસાયટીનો આમ જાવ તો અમારે રોંગ સાઈડ આવે, આમ જાવ તો રોંગ સાઈડ આવે. આમે અમારા પોલીસવાળાને મેમા દેવાના, પોલીસવાળા રોજ અધિકારી બાજવાનું, બરાબર? આમ જાવ તો ત્યાં રોડ સોસાયટીવાળાએ બંધ કરી દીધા છે ખાંભા મારી મારીને. તો આ સોસાયટીને રસ્તો ક્યાંથી દેવો? આ રોડ એંસીનો રોડ પાસ થયેલો છે. અત્યારે એ લોકો એમ કહે છે કે અમે બાર મીટરનો કરીને વ્યા જાય તો હાલે એ બધું? અમે રજૂઆત ઠેઠ સુધી રજૂઆત કરી છે, વાયે વાયે રખડી છે, કોઈ આવવા રાજી નથી, નથી અમારા ફોન ઉપાડતા. જ્યારે જરૂર પડે તમે જોઈ શકો અત્યારે જો આ રસ્તો બંધ છે ત્રણ દિવસ ત્યાં. આજે જીબીની લાઇનની અમે નાની પહેલાં ના પાડી હતી કે આમાં દસક લાઈનો છે, તમે આ લાઈન નખાવોમાં, જબરજસ્તી લાઈન નખાવી અને જો અત્યારે આ ખાડા પડ્યા તમે જોઈ લો તમારી નજરે અંદર. ત્રણ જણા તો આમાં ઈજા થઈને પડેલા છે કાલની તારીખમાં. અમારી માંગ આ બધી પૂરી કરવાની. આ રોડ અમારે એંસીનો એ એંસીનો જેટલો થતો હોય, ભલે પંદર મીટરનો થતો હોય, બાકી જે સાઈડમાં જે કામ આવતું હોય અમારે પૂરેપૂરો જાય. ટીપીમાં કોઈ પણનું આવે, અધિકારીનું આવે, અમારું આવે, કોઈનું પણ પાડી નાખો. શું શરમ છે નહીં તમને? અને ગરીબનું હોય તો તમારે પાડીને ઉયું જવાનું. હા, ડિમોલેશન કરી નાખવાનું. હા, પૂરેપૂરું રાજકારણ, પૂરેપૂરું. હા, રાજકારણ પૂરેપૂરું. અમે આખી સોસાયટી સહમત છે, આખા રાજકારણ હિસાબે જ ઊભું છે. રાજકારણ જો સાહેબ, અમારા બધા રાજકારણી છે, એમાં નામ દઈને એ ભેરું ન થાય. જે હશે એ તમારું જોઈને સમજી જશે કે આ કોણ છે.